કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલની અધ્યક્ષતામાં એકતાનગરના સહકાર ભવન ખાતે બેન્કિંગ ક્ષેત્રમાં આવેલા બદલાવ અંગે યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની 2 દિવસની કોન્ફરન્સમાં કોઓપરેટિવ બેંક ઓફ ઇન્ડિયાના દેશના તમામ district banks, state cooperative bank તેમજ અર્બન બેંકના તમામ પ્રતિનિધિઓ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોન્ફરન્સમાં બેન્કિંગ ક્ષેત્રે થયેલા સુધારાઓ, પડકારો, કોઓપરેટિવ બેંક ઓફ ઇન્ડિયાની ભૂમિકા તેમજ સહકારી ક્ષેત્ર સાથે તંદુરસ્ત સ્પર્ધા સાથે કેવી રીતે આગળ વધી શકાય તે અંગે બેન્કિંગ ક્ષેત્રના નિષ્ણાંતોની પેનલ દ્વારા દેશના અર્થતંત્રને પાયાથી મજબૂત કરવા, બેન્કિંગ સેક્ટરને નવા વિઝન સાથે આગળ વધારવા, આરબીઆઈના બદલાયેલા અને એમએસસીએ એક્ટ 2023ની સહકારી ક્ષેત્રો પર થયેલી અસર અંગે બેંકોના પ્રતિનિધિઓને વિસ્તૃત સમજ પૂરી પાડવામાં ભાવિ રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો.
सबके कोऑपरेटिव में जो अमित भाई साहब और नरेंद्र भाई साहब सोच रहे हैं 5 ट्रिलियन का इकोनॉमी और कोऑपरेटिव लोग को साथ जुड़ के एक नई दुनिया बनाने की जो कोशिश चल रही है, उसमें हम सब कोबी का रोल अलग तरीके से रहे। सबको ये केवल है अपना स्टैच्यू ऑफ यूनिटी को विजिट करने का और एजुकेशन 2 दिन का ये सेमिनार है।